Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બ્રેડ પકોડા બનાવવાના છે. એની માટે આપણે આ બટેટા બાફી અને લઈ લીધા છે. બાફી સોલી અને આપણે લઈ લીધા છે. પછી આપણે આ બ્રેડ લીધી છે. બ્રેડ આપણે આખી હતી એના મેં મિક્સરમાં પીસી લીધી છે. લીલા મરચાં એકદમ ઝીણા સમારેલા છે. કોર્નફ્લોર છે અડધી વાટકી, એક વાટકી આપણે કોથમીર લીધી છે. શેકેલા જીરાનો પાવડર, ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. હવે આપણે બટેટાના પાવભાજી મેસરથી આ રીતે મેશ કરી લઈશું. ચાલો આપણે બટેટા એકદમ મેશ કરી લીધા છે. હવે આપણે આની અંદર કોર્નફ્લોર નાખીશું. આપણે અડધી વાટકી કોર્નફ્લોર લીધો છે, આની જગ્યાએ તમે આરા લોટ લઈ શકો છો. હવે આપણે આ બ્રેડ ક્રમ્સ નાખીશું. એ તમારી પાસે તૈયાર હોય તો એ પણ તમે નાખી શકો છો. પહેલાં આપણે અડધી વાટકી જેટલો નાખીશું, પછી આપણે જોઈશું. કોથમીર નાખીશું, શેકેલા જીરાનો પાવડર નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું, ચાટ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને આ મરચાં તમારા સ્વાદ પ્રમાણે તીખું જોતું હોય એ પ્રમાણે નાખવાના. હવે આપણે આનો જે રીતે લોટ બાંધીએ એ રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતે આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ એ રીતે આપણે બધું મિક્સ કરી અને બાંધી લઈશું. અને ના કોઈ સ્લરીમાં ડબોળવાની કે ચણાના લોટમાં પલાળીને તળવાની કંઈ જરૂર નથી, એમનેમ જ બહુ સરસ થઈ જાય છે. હું તમને આગળ બતાવતી રહીશ, જોતા રહેજો. ચાલો આપણે જો આ રીતે જે રીતે ભાખરીનો લોટ બાંધ્યો હોય એ રીતે થઈ ગયું છે સરસ. હવે આપણે આની પકોડા બનાવી દઈશું. હવે પહેલા આપણે થોડુંક હાથમાં તેલ લગાડવાનું છે અને આને થોડુંક આપણે મસળી લઈશું તેલથી. અને આની અંદર તેલ નથી નાખવાનું કે વધારે તેલ આપણે નથી લેવાનું. આ રીતે ઉપર થોડુંક તેલનું કોટિંગ કરવાનું છે. હવે આપણે ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. હવે એની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું. આપણે આની ઉપર જ બનાવવાના છે પકોડા. ચાલો આપણે આમાંથી અડધો ભાગ લઈ લઈશું. આ રીતે આપણે અડધો ભાગ લઈ લીધો છે. હવે આપણે આ ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું આને. આના આ રીતે આપણે થપેલીને બનાવવાની છે. આ રીતે ચોરસ લંબચોરસ કરતું જવાનું અને આપણે થપેડતું જવાનું છે. આને આપણે સરસ લાંબુ લાંબુ પાથરી દીધું છે. આ હાથેથી આપણે ટીપીને જ કર્યું છે, કઈ વેલણથી નથી કર્યું. હવે આ રીતે આપણે બ્રેડની જેમ કટકા કરીશું. આ રીતે આપણે ત્રણ કરીશું આમાંથી. હવે આપણે આ રીતે કરવાનું એટલે આપણે પકોડાનો શેપ સરસ થઈ જાય.
આ રીતે ઠીક રાખવાનું. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આવી ગયું છે, એમાં આપણે થોડો કટકો નાખી અને આપણે જોઈ લેવાનું. જો આ રીતે તરત જ ઉપર આવી જાય છે, એટલે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે પકોડા તળવા મૂકી દઈશું. આ રીતે આપણે ઓછું તેલ લેવાનું છે. જો તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. અમે અત્યારે એકદમ ઓછું લીધું છે. એની જાતે જ તરી અને ઉપર આવે પછી જ આપણે આને ફેરવવાના છે. ફેરવવાની ઉતાવળ નથી કરવાની. ચાલો, હવે આ જો તરી અને ઉપર આવી ગયા છે, તો હવે આપણે આને પલટાવી દઈશું. જો એક બાજુથી બહુ સરસ કલર આવી ગયો છે, બીજું પણ આપણે પલટાવી દઈશું. ચાલો, આપણે પકોડા સરસ તરાઈ ગયા છે. જો આ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તરવાના છે અને આપણે મીડિયમ ગેસ ઉપર જ તરવાના છે. હાવ ફાસ્ટ કે બહુ વધારે હાવ ધીમો કાં તો વધારે ફાસ્ટ ઉપર આપણે નથી તરવાના, નહીં તો જો વધારે ગેસ ફાસ્ટ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, અને જો ધીમો રાખશો તો અંદર તેલ એબ્ઝોર્બ કરી લેશે. એટલે આ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર જ બધા તરી લઈશું. જો તમે આ રીતે બીજી રીતે હું બતાવું, આ રીતે થોડોક લોટ લઈ આ રીતે આપણે ટીકી જેવો શેપ આપી અને આ રીતે હોલ પાડી અને મેંદુ વડાની જેમ પણ તમે બનાવી શકો છો. આ રીતે હોલ પાડો તો બધી બાજુ સરસ ચડી અંદર તરાઈ જાય છે. આપણા બ્રેડ પકોડા તૈયાર છે. જો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા સરસ બન્યા છે. તો તમે કોઈ પણ શેપમાં તમે બનાવી શકો છો. મેં આ બંને શેપમાં બનાવ્યા છે અને ઓછા મસાલા સાથે એકદમ બનાવ્યા છે. તો તમે આ ખજૂર આંબલીની ચટણી, મરચાં, ટમેટો કેચઅપ કે ગ્રીન ચટણી કોઈ પણ વસ્તુ જોડે તમે ચા જોડે પણ ખાઈ શકો છો. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.